હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને ગુડ આફ્ટરનૂન. હવે આફ્ટરનૂન જ કહેવું પડે, કેમ કે 12 ઉપર થઈ ગયો, 12:30 થવા આવ્યા છે અને જમવાનું તૈયાર છે. અને જો હું છે ને મોઢું ધોવા આવીને તેમાં ચાંદલો અહીંયાથી અહીંયા પહોંચી ગયો છે. હવે છે ને પરસેવાનો હા હું પહોંચી જવાનો છે અને ઓલો સિંદૂર લગાવે ને એવું લાગે. અને ફાઇનલી ચલો મસ્તી બંધ કરીએ. અને આજે છે ને અમારા ઘરે આવવાના છે બે બે સેલિબ્રિટી. તો હું તમને રાતે બતાવીશ કોણ સેલિબ્રિટી આવવાના છે. અને જો કે તમને બધાને આઈડિયા આવી જ ગયો છે. તો અત્યારે મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે તૈયાર. તો જમવામાં બનાવ્યો છે રસ, પછી છે ભીંડાનું ભરીને શાક, રોટલી અને કેવલભાઈ ફ્રેન્ડ આવ્યા છે તે બંને બાજુમાં જમવા બેઠા છે અને અમારે ચારને અહીંયા જમવા બેસવાનું છે. તો ચાલો બધા મસ્ત મજાનું જમવા માટે. મહેમાન આવવાના હોય ને તો એની તૈયારી સવારથી ચાલુ થઈ ગઈ હોય. સવારે બધું બટેકાને એવું લઈ આવ્યા હોય, પછી આમ જો ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની છે ને તો ફ્રેન્ચ ફ્રાઈઝની તૈયારી ફૂલ થાય છે. તો હું આજે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવું છું થોડુંક અલગ રીતે. તો આ રીતે આપણે બે ફ્રેન્ચ ફ્રાઈઝને પહેલાં કટ કરી લીધી છે સરસ મજાની. પછી 2-3 પાણી આપણે ધોઈ નાખવાની અને ધોયા પછી આ બાઉલની અંદર પાણી મૂકવાનું. પાણી ગરમ થાય એટલે એની અંદર મીઠું નાખવાનું 2 ચમચી જેટલું, અને પછી એની અંદર 5 મિનિટ સુધી ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે રહેવા દેવાની છે. 5 મિનિટ પછી આપણે ઠંડા પાણીની અંદર કાઢી લેશું, એ પણ હું તમને બતાવીશ. અને આ જો ભાઈ ફ્રેન્ચ ફ્રાઈઝના ઢગલા જો 1, 2 ને 3 બાઉલ ભર્યા છે. અને ધવલ, ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની તમારા માટે નથી બનાવી, પણ મેં
આ તો કંઈક નવીન રીતે બનાવે છે તો.
એને નવીન રીતે બનાવશે ને. તો આ કેમ કે આપણા ફ્રેન્ડ્સને છે ને એ રેસીપી જોવી હતી, એટલે મેં કીધું આ રેસીપી આપી દઉં. જ્યારે બનાવવાની હોય ને ત્યારે ફટાફટ બનાવવાનું હોય ને તો એના ઉપર અમે કોર્નફ્લોર લગાવીને ફટાફટ બનાવી દઈએ છીએ. પણ આજે ટાઈમ છે અને મહેમાન આવે છે એટલે આપણે થોડુંક અલગ રીતે કરીએ. ઠંડા પાણીમાં મેં નાખી દીધી હતી અને પાછી 5 મિનિટ, પાછી 10-15 મિનિટ જેવી રહેવા દીધી અને પછી તરત જ આપણે પાછી કાઢી લીધી છે. અને અહીંયા દુપટ્ટો નાખીને આપણે સુકવવા માટે મૂકી દીધી છે. તો એક ઘણો તો એક ઓલરેડી આટલી નખાઈ ગઈ છે અને હવે આનો વારો છે. અને મમ્મી અહીંયા છે ને બધું કાચું સુધારવા માંડ્યા છે. અને કેમ કે આજે બનાવવાની છે અમારે ફ્રેન્ચ ફ્રાઈઝ અને સાથે બનાવવાની છે સેન્ડવિચ. તો વેજીટેબલ સેન્ડવિચ ઓલરેડી એની રેસીપી મેં તમને આપી દીધી છે. તો એ રેસીપી જોવી હોય તો, તમારે બનાવવી હોય તો તમે જોઈ લેજો. અને આપણે આજે મસ્ત મજાની ફ્રેન્ચ ફ્રાઈઝ પણ બનાવવાની છે. જો ભાઈ બધું જ કામ કરીને અત્યારે ફ્રી થઈ ગયા છીએ અને અમે પણ તૈયાર થઈ ગયા છીએ, કેમ કે કામ કરતા હોય ને એટલે ભૂત જેવા થઈ ગયા હોય. અને અત્યારે જો ડીશ છે ને એની અંદર આ રીતે ટપકા ટપકા થઈ ગયા હતા, હમણાં બહુ ટાઈમથી કાઢી નથી ને 5 મહિનાથી, એટલા માટે. અને એટલે સાફ કરવા બેઠી છું. પંખો ચાલુ હતો ને તો મેં આખામાં ડીશો ડીશ કરી દીધી જોરદાર.
20 મિનિટ છે કે રમે છે? સાચું બોલતો.
રમતું જવાનું, રમતું જવાનું.
એવું છે ને, મેં કો આ નીવ આવે છે એટલે કદાચ તું રમતી હોય.
હા,
હો.
જો નીવ આવે છે ને એ પેલા આપણે મૂકી દેવું પડે. જો એ આવશે ને તો આપણે એને રમશું, અને જો એ નહીં આવે ને તો આપણે મૂકી દેવું પેલા. ઘરે મોંઘા મહેમાન આવી ગયા છે 8 વાગે જમવા માટે. ખાલી આ મોંઘા મહેમાન છે. અને અમારે શું કહેતી હતી ને, સેલિબ્રિટી આવે. જો મારા બે બે સેલિબ્રિટી આવે છે. જો બેન બેઠા છે. કેમ છે અંકિતા બેન?
બસ મજા હો.
અને કેમ છે નીરવભાઈ?
મોજ મોજ.
મોજ ને. અને અમારા જો આ નાના નાના સેલિબ્રિટી છે, બેહી ગયા છે જો રમવા માટે, ગૂંચવાઈ ગયા છે.
ગૂંચવાઈ ગયા છે બે.
સેલિબ્રિટી અહીંયા છે.
જો બધા જમવા બેહી ગયા છે અને અમારા આ સેલિબ્રિટી અહીંયા બે કામે લાગી ગયા છે. કેમ છે ભાભી?
બસ મજા, તમને કેમ છે?
બસ મજામાં. બહુ ટાઈમ પછી પાછા ભેગા થયા.
હા, આજે હમણાં જ ભેગા થયા, 4 દિવસ થયા. હું ગામડે ગઈ ને એ દિવસે જ ભેગા થયા હતા, ગામડેથી આવીને ત્યાં પાછા ભેગા થઈ ગયા.
હા, આજે જ આવ્યા ને આજે જ ભેગા થઈ ગયા. તો જો ભાઈ કામકાજ ચાલુ છે અને અહીંયા મારે સેન્ડવિચનું કામ ચાલુ છે. તો સેન્ડવિચ એ જો બની ગઈ છે મસ્ત.
શું થયું? ચાલ આપણે માથે કર્યું ને. એને ખબર પડી ગઈ, તને ખબર પડી ગઈ? કેમેરા ચાલુ કર્યો, કેમેરામાં કે આંખો બંધ કરીને છૂટું ફેંકવાની. લે ફેંક, આમાં ફેંક.
સવારમાં અમારા ઘરે એન્જિનિયર આવ્યા છે તાળું ખોલવા માટે. તો આ તાળું છે ને બહુ જૂનું છે ને, તો જામ થઈ ગયું છે એટલે ખુલતું નથી. તો ધવલ એને ખોલી રહ્યા છે. તો ધવલ, આમાં લોજિક વાપરવાનું છે કે યુટ્યુબ વાપરવાનું છે?
યુટ્યુબ માંથી ખબર પડે કે તાળું કામ કઈ રીતે કરે જો.
આ જો નવું નવું શોધ્યા કરશે અને પછી એ લોજિક એ આ તાળામાં વાપરશે. આ તાળું સવારના 3 જણા માથાકૂટ કરી ચૂક્યા છે. હવે હું હાથ અડાડું ને તો તરત ખુલી જાય. ધવલ, આમ આમ હાથ જ અડાડવો પડે એટલે ખુલી જાય. જો ખુલી ગયું, ખુલી ગયું. તો જો સવાર સવારમાં બેસી ગયા છે અને મારે કરવાનું છે બધું ઘરનું કામ. તો થોડુંક થઈ ગયું છે અને હવે ખાલી પોતા મારવાના બાકી છે અને જો કે મારે નાહવાનું બાકી છે. તો ચલો ફટાફટ કામ કરી લઈએ અને ફ્રેશ થઈ જઈએ. ઘરે અમે વેકેશન કરવા આવ્યા છીએ ને તો ઢોસાનો પ્રોગ્રામ છે અને બધા ઢોસા અમે બનાવવા માંડ્યા છે અને અહીંયા ધીમે ધીમે બધા બેસવાની શરૂઆત કરી દીધી છે. ભાઈ કેમ છે?
હારું હો.
ભાઈ હવે અમે વેકેશન કરવા આવ્યા, હવે તમારે આવવું પડે ને?
હો, અમે આવશું ને.
હવે ઠેલા ભરીને તમારે આવવાનો.
હવે અત્યારે જ હમણાં થેલા ભરવા જો.
ના ના, અમે આવશું આવશું. તેડવા આવશે મને.
ના ના, અમે તેડી જાવું તમ તારે. જો બધા જમવા બેસી ગયા.
તારે આવવું પડે હો વેકેશન કરવા.
હા, મામાના ઘરે. અને આ જો અહીંયા સેન્ડવિચ આપણે કાલવાળું બાકી હતી ને, તો મમ્મી બધું સેન્ડવિચ બનાવે છે. અને આ બે ભાઈઓ આવી ગયા છે ઢોસા ખાવા માટે. ખાવું છે ને? ફઈ એમ કહે છે કે અમને તેડી જવાનું તમારે.
હા હા, હાલો હાલો. એક પગ પકડશે, હાથ પકડશે.
હાલો હાલો. અમારે વેકેશન હજી પૂરું નથી થયું અને ખાવા પીવાનો જ ધંધો કર્યો છે. અહીંયા આવીને ઉઠીને જ્યુસ ને એવું પીધું ને અત્યારે પાછી ખીચડી બનાવી છે, કઢી બનાવી છે. મને છે ને કઢી ભાવે અને આજે ઘણા ટાઈમ પછી કઢી ખાધી. મમ્મી, તમારે કઢી નથી ખાવી? હમણાં ખાધી જ નથી.
હા, પણ ભજીયા ને કઢી ખાઈને આવી છું.
ભજીયાની કઢી ખાઈને એટલે આ કઢી નહીં ખાય. અને બધાય જમવા બેસી ગયા છે. અને અમારે આ જો આ વેકેશન આવ્યું અત્યારે છે. કેમ છે મન? મજામાં ને? તો જો દીપુ દીદી, તમારે વેકેશન પતી ગયું, કાલથી વહેલું ઉઠવાનું.
તો બસ આજે જ ઉઠાડી દીધા હતા કાલે હું.
હા, 8 વાગે ઉઠો તોય. તો જો બધા મસ્તી કરતા કરતા બધા જમીએ છીએ. અને ચાલો ભાઈ, મસ્ત મજાની આજે દસુ દીદીએ બનાવી છે ખીચડી.
પણ મમ્મી તો આવશે હમણાં અહીંયા.
તો પપ્પા આવવાના જ છે.
તમે હવે જો દીપક એસી છે મોટા.
નહીં.
સુઈ જાવ
હુઈ જાવું. આપણે તો બહાર જવાનું હતું શનિવારે.
છે જો.
કાંઈ નહીં, આપણે કાલનું રાખશું, આજે નહીં જાવ.
પણ હવે શનિવાર પતે નહીં, હાલો જા બહાર.
આવશે, મને મૂકીને પાછા જાય.